હાલ ચૈત્રી નવરાત્રીના મા શક્તિના આરાધના કરવાના દિવસો ચાલી રહ્યા છે અને G 24 News channel તેના લાખો દર્શકો ઘર બેઠા મા શક્તિના દર્શન કરી શકે તેના માટે નવે નવ દિવસ અલગ અલગ માતાજીના દર્શન કરાવી રહ્યું છે. ત્યારે આજે ચૈત્રી નવરાત્રીના ત્રીજા નોરતે આપણે દર્શન કરી રહ્યા છીએ લાલ દરવાજા પાસે બિરાજમાન મા ખોડિયારના. તેમના દર્શન કરી જીવન ધન્ય બનાવીએ. નમસ્કાર દર્શક મિત્રો, આજે ચૈત્રી નવરાત્રીનું ત્રીજું નોરતું છે. આજે આપણે G 24 News ઘરે બેઠા દર્શક મિત્રોનું દર્શન કરાવી રહ્યા છે મા ખોડિયાર મંદિરના. ખાસ કરીને લાલ દરવાજા પાસે આવેલું આ ખોડિયાર મંદિરની અંદર એનો મહિમા પણ અપરંપાર છે. આવો આપણે મળીએ તેમના પૂજારીને. જી નમસ્કાર.
જય માતાજી.
હા, શું કહો છો માતાજીના મંદિર વિશે?
આ ખોડિયાર માતાનું મંદિર છે લાલ દરવાજા.
હા,
ને અત્યારે તો કોરોના કાળમાં તો કોઈ ભક્તો બી બહુ આવતા નથી, થોડું ઘણું ભક્તો આવે છે. અને અત્યારે તો આ હવન હોમ કંઈ થાય એવું નથી. નિવેદ માતાજીના રોજે અમે આ વાઘા બદલીએ અત્યારે બપોરે 1થી 1:30ના ગાળામાં, અને અમુક અમુક ભક્તો આવે તો દર્શન કરે. અને માતાજીનો તો બહુ મહિમા, બહુ માતાજી સાક્ષાત છે ખોડિયાર માતા અહીંયા.
હમ હમ
જે કોઈ માણસને માતાજીની મનોકામના પૂરી જ કરે, જે પ્રાર્થના કરે કે એટલે માતાજી ઉપર શ્રદ્ધા વિશ્વાસ રાખે એટલે એનું કામ 100% થઈ જ જાય છે.
એવા કઈ પરચા આપ્યા હોય એવું કઈ તમને જાણવા મળ્યું, એવું કઈ આપ થોડું?
પરસા તો હવે માતાજી આપે પરસા, એવું કંઈ નથી, પણ હવે પરસાની તો શું વાત કરી, એના પરસા તો અપરંપાર છે તમને કહો.
અહીંયા અમે જોયા નાના બાળકોના ફોટા પણ છે અહીંયા.
હા, અરે અહીંયા તો એવા ઇતિહાસ છે કે 50-50 વર્ષથી છોકરા જે નહીં થતા એને પણ માતાએ બાળકો આપ્યા છે.
બરાબર, અચ્છા, બરાબર.
ઇતિહાસ છે, હકીકતની, જૂઠું નહીં બોલતો. હા, કોઈ પણ કોઈ ધંધા પાણી ધંધા રોજગાર ન હોય, પ્રાર્થના કરે માતાજીને તો એને રોજગાર આપે. બાળક નહીં થતા હોય સંતાન, તો સંતાન પણ આપે છે માતાજી. કોઈ પણ કામ હોય માતાજી પર શ્રદ્ધા વિશ્વાસ રાખે એટલે પૂર્ણ માતાજી કામ કરે છે.
એટલે માનો મહિમા અપરંપાર છે.
અપરંપાર અપરંપાર. જય માતાજી.
જય માતાજી. દર્શક મિત્રો, આજે આપણે દર્શન કર્યા છે મા ખોડિયારના લાલ દરવાજા સ્થિત મંદિર છે. આજે ત્રીજા નોરતે આવી રીતે નવે નવ દિવસ અલગ અલગ મા શક્તિના ધામના G 24 News દર્શન કરાવી રહ્યું છે અને આપ ઘરે બેઠા દર્શન કરો તે માટેની જ અમારું હાલ પ્રયત્ન છે. જય માતાજી. G 24 News channel પરનું પ્રકાશવાળા કેમેરામેન વિજય મકવાણા સાથે લાલ દરવાજા ખોડિયાર મંદિર, સુરત.